જગતના તાત એવા ખેડૂત ઉપર લેવાયેલ સરકારના નિર્ણયને લઈ ધોરાજી ખેડૂત અગ્રણીની પ્રતિક્રિયા.
જય જવાન, જય કિસાન, જય જગતાત. મારું નામ જીતેશ વઘાસિયા, એક ખેડૂત અગ્રણી, એક ખેડૂત આગેવાન તરીકે આજ મિત્રો કહું છું મારા કિસાન, તમામ ગુજરાતના તમામ કિસાન ભાઈઓ, કે જે આ સરકારે નિર્ણય લીધો છે ને જગતના તાત માથે, જે તાતને માથે પાસાની વાત કરી છે આ સરકારે, પાણી ચોરોની વાત કરી છે આ સરકારે, તો મારા કિસાનનો શું ગુનો છે? હું એ પૂછવા માગું છું આ સરકારને. પૂછતી નથી આ સરકાર. હું એ કહેવા માગું છું આ સરકારને. અને પાસા કેની સામે લગાવે છે આ સરકાર? મારો જગતનો તાત દેવામાં ડૂબેલો છે, એની ઉપર પાસા લગાવવાની વાત કરે છે આ સરકાર. માય કાંગલી સરકારે કેનાલ મારફતથી ચોરી કરે છે તો આ ખાવમાં નર્મદાના સોગંદ ખાવમાં નર્મદાના સોગંદ ખાવ, હું એ કહેવા માગું છું આ સરકારને. એસી ચેમ્બરમાં બેસીને કાયદો બનાવીને હુકમ કરવો એટલે મારા ખેડૂતનો જ વારો. વાહ, ધિક્કાર છે તમારી આવી સરકારને. મને એનો અફસોસ છે. હું એ કહેવા માગું છું આ સરકારને, મને એ નથી સમજાતું કે કિસાન બળજબરીપૂર્વક ખેતી કરે છે કે સરકાર ઈચ્છતી જ નથી મારા કિસાન પ્રત્યે. હું એ કહેવા માગું છું મારા આ સરકારને, આ આઝાદીના પિચોતેર વર્ષ થઈ ગયા પછી મારો કિસાન, મારા ખેડૂતો પાણી હોય કે ભાવની જણસીની માટે તળવડતો હોય, આજ આંદોલનો કરવા જ પડ્યા છે. શું કરે છે આ સરકાર? ધિક્કાર છે આવી સરકારને. એક જાગૃત કિસાન તરીકે હું કહેવા માંગુ છું આ સરકારને, જય જગતતાત, જય કિસાન, જય જવાન. સેલ્યુટ કરું છું મારા કિસાન ભાઈઓને.
જય જવાન, જય કિસાન, જય જગતાત. મારું નામ જીતેશ વઘાસિયા, એક ખેડૂત અગ્રણી, એક ખેડૂત આગેવાન તરીકે આજ મિત્રો કહું છું મારા કિસાન, તમામ ગુજરાતના તમામ કિસાન ભાઈઓ, કે જે આ સરકારે નિર્ણય લીધો છે ને જગતના તાત માથે, જે તાતને માથે પાસાની વાત કરી છે આ સરકારે, પાણી ચોરોની વાત કરી છે આ સરકારે, તો મારા કિસાનનો શું ગુનો છે હું એ પૂછવા માગું છું આ સરકારને. નદી હોય કે કેનાલ હોય, જેના મારફતે પાણી ચોરી કરનાર વ્યક્તિ સમાજ માટે મારો કિસાન ભયજનક છે. ચોરી કોણ કરે છે એ પૂછવા માગું છું આ સરકારને. તેમની પાસે પાસા હેઠળની સરકારે કમર કસી છે મારા કિસાન માથે, આ ગુજરાત સરકારે. એ કહેવા માગું છું આ સરકારને, આ નપાણી સરકારે જે નિર્ણય લીધો છે ને મારા ખેડૂતો માથે, મને એનો અફસોસ છે. જરૂરિયાત મુજબ મારા કિસાનને જે પાણી નથી મળતું અને તંત્રના પેટનું પાણી હલતું નથી, આ ક્યાંનો ન્યાય છે એ પૂછવા માગું છું આ સરકારને. પેલા પૂરેપૂરું પાણી તો આપો, મારો કિસાન જાય તો ક્યાં જાય હું એ કહેવા માગું છું આ સરકારને. મારા કિસાનથી, મારા કિસાનની મહેનતનો કણ કણનો ભાવ પૂછતી નથી આ સરકાર, હું એ કહેવા માગું છું આ સરકારને. અને પાછા કેની સામે લગાવે છે આ સરકાર? મારો જગતનો તાત દેવામાં ડૂબેલો છે, એની ઉપર પાસા લગવાની વાત કરે છે આ સરકાર. માય કાંગલી સરકારે, આ મૂંગી બેરી સરકારે, હું એમ કહેવા માગું છું એક કિસાન તરીકે આ ધિક્કાર છે આવી સરકારને, આવી તમારી રાજનીતિ છે. હું એ કહેવા માગું છું કિસાન તરીકે કે મારા કિસાન ઉપર આ શેની પાસાની જોગવાઈઓ તમે લગાવી બેઠા છો. અને કદાચ મારો કિસાન કેનાલ મારફતથી ચોરી કરે છે, તો આ ખાવમાં નર્મદાના સોગંદ ખાવમાં નર્મદાના સોગંદ ખાવ. હું એ કહેવા માગું છું આ સરકારને, એસી ચેમ્બરમાં બેસીને કાયદો બનાવીને હુકમ કરવો એટલે મારા ખેડૂતનો જ વારો. વાહ, ધિક્કાર છે તમારી આવી સરકારને. આ સરકારને હું કહેવા માગું છું કે મારા કિસાનની માથે જે પાસાની ઘાત લગાવી છે ને તે તમે બંધ કરજો, નહીતર આનું પરિણામ તમારે ભોગવવું જ પડશે. હું આ સરકારને કહેવા માગું છું, એક કિસાન જાગૃત કિસાન તરીકે આ સરકારે રામના નામે મારા કિસાન અને ગરીબ આમ જનતાને છેતરી છે. હું એ કહેવા માગું છું, હું એક કિસાન તરીકે ગુજરાતમાં ત્રેપન લાખ ઓગણીસ હજાર ખેડૂતો છે મારા, તો ગુજરાતમાં નેવું લાખ હેક્ટરમાં ખેતી થાય છે. એક જાગૃત કિસાન તરીકે હું કહેવા માગું છું, કૃષિ ઉપર ઉત્પાદનનો ખર્ચ બમણા કરતાં વધુ વધ્યો છે. ખાતર બિયારણના ભાવ, ડીઝલના ભાવ ત્રણ ગણા વધ્યા છે. હું એક કહેવા માગું છું આ સરકારને, સતત મોંઘી બનતી જંતુનાશક દવાઓ, સતત મોંઘી બનતી જંતુનાશક દવાઓ આજ મારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા અને ખેડૂતો માટે કોઈ પાક વીમાની અસરકારક યોજનાઓ નથી તમે લાવ્યા. હું એ કહેવા માગું છું આ સરકારને, ખાતરની બારે માસ મારા કિસાનને ખોટ છે. હું એ કહેવા માગું છું એક કિસાન તરીકે, ક્યારેક નકલી બિયારણ નીકળે છે, ક્યારેક હલકી ગુણવત્તાવાળું બિયારણ પણ પધરાવી દેવામાં આવે છે. હું એ કહેવા માગું છું આ સરકારને, ખેત મજૂરોને સમયસર ખેત મજૂરોને સમયસર મળતા જ નથી. અમને ખેડૂતોને, કિસાનને ખેત મજૂરો સમયસર મળતા જ નથી. ખેત મજૂરીને ઊંચી મજૂરી ચૂકવવી પડે છે મારા કિસાનને. સતત બદલાતું હવામાન, સતત બદલાતું હવામાન, મોઢા સુધી આવેલો કોળિયો, છીનવાઈ જાય છે મારા કિસાનનો. મને એનો અફસોસ છે. હું એ કહેવા માગું છું આ સરકારને, મને એ નથી સમજાતું કે કિસાન બળજબરીપૂર્વક ખેતી કરે છે કે સરકાર ઈચ્છતી જ નથી. મારા કિસાન પ્રત્યે હું એ કહેવા માગું છું મારા આ સરકારને, આ આઝાદીના પિચોતેર વર્ષ થઈ ગયા પછી મારો કિસાન, મારા ખેડૂતો પાણી હોય કે ભાવની જણસીની માટે તળવડતો હોય, આજ આંદોલનો કરવા જ પડ્યા છે. શું કરે છે આ સરકાર? ધિક્કાર છે આવી સરકારને. એક જાગૃત કિસાન તરીકે હું કહેવા માંગુ છું આ સરકારને, જય જગતતાત, જય કિસાન, જય જવાન. સેલ્યુટ કરું છું મારા કિસાન ભાઈઓને.